વર્ષ બે હજાર પચીસની પહેલી કેન્દ્રીય કેબિનેટ ખેડૂતોના વિકાસ માટે સમર્પિત. પીએમ ફસલ વીમા યોજનાનું કદ વધારી કરાયું રૂપિયા ઓગણસિત્તેર હજાર પાંચસો પંદર કરોડ. તો ડીએપી ખાતર માટે ત્રણ હજાર આઠસો પચાસ કરોડ રૂપિયાનું પેકેજ કરાયું મંજૂર. ઇનોવેશન અને ટેકનોલોજી માટે રૂપિયા આઠસો કરોડનું ફંડ. નવા વર્ષના પહેલા દિવસે શ્રી શંભુ પંચાયતી અટલ અખાડાએ કર્યો નગર પ્રવેશ. પ્રયાગરાજ કુંભનગરીમાં સાધુ સંતોનો પ્રવેશ ચાલુ. મહાકુંભનું પ્રથમ અમૃત સ્નાન ચૌદ જાન્યુઆરીએ. ડિસેમ્બર બે હજાર ચોવીસ જીએસટી કલેક્શન માટે રહ્યું સારું. જીએસટી કલેક્શન સતત દસમા મહિને એક પોઈન્ટ સિત્તેર લાખ ડોલરને પાર કરોડને પાર, તો રાજ્યની જીએસટી આવકમાં પણ વધારો. વર્ષ બે હજાર ચોવીસ પચીસના ત્રીજા ત્રિમાસિક ગાળામાં ગયા વર્ષની સરખામણીએ ઓગણીસ ટકાનો વધારો. વર્ષ બે હજાર પચીસના પ્રથમ દિવસે ઉત્તર ગુજરાતને મુખ્યમંત્રીની ભેટ. બનાસકાંઠામાંથી વિભાજિત થઈ વાવ થરાદ બનશે નવો જિલ્લો. વાવ થરાદમાં આઠ તાલુકા, જ્યારે બનાસકાંઠામાં રહેશે છ તાલુકા. વાવ થરાદ જિલ્લાનું મુખ્ય કેન્દ્ર રહેશે થરાદ. રાજ્યના કુલ જિલ્લાઓની સંખ્યા થશે ચોત્રીસ. રાજ્યમાં એક સાથે નવ નગરપાલિકાઓને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાના નિર્ણયને રાજ્ય મંત્રીમંડળની મંજૂરી. રાજ્યમાં મહાનગરપાલિકાઓની સંખ્યા થઈ સત્તર, જ્યારે એકસો ઓગણપચાસ થઈ નગરપાલિકાઓ. મહાનગરપાલિકાઓ બનવાથી વિકાસની ગતિને મળશે વેગ. રાજ્યમાં નવી બનેલ નવ મહાનગરપાલિકાઓમાં કમિશનરોની બદલી. સ્વપ્નિલ ખેરે બન્યા મોરબીના કમિશનર. નવસારીમાં દેવ ચૌધરી, આણંદમાં મિલિંદ બપન્ના, મિરાંત પરીખ નડિયાદમાં, યોગેશ ચૌધરી વાપીમાં બન્યા કમિશનર. સમગ્ર વિશ્વમાં ફેલાઈ ભારતીય કોફીની સુગંધ. ભારતની કોફીની નિકાસ પહેલીવાર એક અરબ ડોલરને પાર. ગયા વર્ષની સરખામણીએ નિકાસમાં ઓગણત્રીસ ટકાની વૃદ્ધિ. તો નવા વર્ષની અમેરિકાના ન્યૂ ઓર્લિયન્સ શહેરમાં નવા વર્ષની ઉજવણી કરી રહેલ ભીડ પર ટ્રક ચઢાવી કરાયો ગોળીબાર, દસના મૃત્યુ.